સુરસીટી અભિયાન હેઠળ ઉધના પોલીસે ચૌદ કિલો થી વધુ ગાંધાના જથ્થા સાથે મહિલા સહિત ત્રણ ને ઝડપી પાડ્યા હતા સુરત પોલીસ ડ્રગ્સ ઇન સુર અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે સુરતની ની ઉધના પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના ના આધારે ઉદના રેલવે પોલીસ ચોકી સામે આવેલ ઉદના રેલવે સ્ટેશન પાર્કિંગના ગેટની બહારથી ઓરિસ્સાવાસી મહિલા શ્રીયંકા શંકર સાહુ તથા બસંત શ્રીનાથ સાહુ અને કાલિયા કાશીના સાહુને ઝડપી પાડી તેઓ પાસેથી એક લાખ છેતાલીસ હજારથી વધુની કિંમતના ચૌદ કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે ત્રણ મોબાઈલ રોકડ મળી બે લાખથી વધુની મત્તા કબજે કરી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી गुजरात मेहरबान गृहमंत्री श्री हर संघवी साहेब ડીજી સાહેબ અને સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના મળેલી છે અને નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અમે ચલાવી રહ્યા છીએ એ હેઠળ જે અમારા બાતમીદારો છે એમને અમે એક્ટિવ કરેલા છે અમારા જે પણ ડિસ્ટાફ છે એમને પણ એક્ટિવ કરેલા છે અને આવી કોઈ પણ બધી જો ચાલતી હોય તો એને નેસ્ત નાબૂદ કરવાનું જે અભિયાન અમારું ચલાવી રહ્યું છે ચાલી રહ્યું છે એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસ ના દ્રવ્યો છે માદક દ્રવ્યો એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઇસમો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો એક્યાસી ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર આસપાસની છે એ ઝડપી લેવામાં આવેલો છે હાલે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતે પણ તપાસ ચાલુમાં છે